નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું ડુંગળીની એક એવી વેરાયટી કે જે તમારા ખેતરની અંદર સારામાં સારું ઉત્પાદન આપે. Khedut Mall વતી હું આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ડુંગળીની વેરાયટી બાબતે આગળ વાત કરીએ એની પહેલા તમને એક વાત કરું કે Khedut Mall એપ્લિકેશનના માધ્યમથી આપણે બધા જોડાયેલા છીએ. ખેડૂત મોલ યુટ્યુબના માધ્યમથી આપણે બધા જોડાયેલા છીએ. ખેડૂત મોલ ફેસબુક પેજના માધ્યમથી આપણે બધા જોડાયેલા છીએ. જો તમે કોઈ એક માધ્યમથી જોડાયેલા નથી તો ખાસ આપ સર્વેને કહેવાનું કે તાત્કાલિક ધોરણે જો એપ્લિકેશન હોય તો એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને ફેસબુકમાં જોતા હોય તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. કારણ કે આવી અવનવી જાહેરાતોની માહિતી, અવનવી અવનવા પાકની માહિતી, અવનવા તમારા ખેતીના પ્રશ્નોની માહિતી તમને ખેડૂત મોલના તમામ માધ્યમો આપશે. અત્યારે આપણે જે વાત કરવાની છે ડુંગળીની આલ્પાઇન કંપનીની લાલ બાદશાહ વેરાયટીની. ઘણી બધી વેરાયટી માર્કેટની અંદર સારી આવે છે, પણ ગયા વર્ષનો અમારો અનુભવ તમને કહું કે સતત વરસાદી માહોલ હતો અને ઘણી બધી ડુંગળીની અંદર બાફિયાના પ્રશ્નો હતા, સુકારાના પ્રશ્નો હતા, પર્પલ બ્લોચના પ્રશ્નો હતા, શેડું પીળી પડી જવાના પ્રશ્નો, ઘણા બધા પ્રશ્નો. તો આ બધા પ્રશ્નોની સામે જે લાલ બાદશાહે જે ગયા વર્ષે સારામાં સારું પરફોર્મન્સ આપ્યું છે, એના લીધે તમારી સમક્ષ આ વેરાયટીની હું ભલામણ કરું છું. Khedut Mall દ્વારા આ વેરાયટીની ભલામણ એટલા માટે કરવામાં આવે છે કે વરસાદી માહોલની અંદર, ખરાબ સમયની અંદર, ખરાબ વાતાવરણની અંદર ધારો કે કોઈ વેરાયટી છે એ આજની તારીખમાં વરસાદ ચાલુ થયો અને સતત દસ દિવસ વરસાદ પડે છે તો દસમા કે પંદરમા દિવસે બગડવાની શરૂઆત કરશે, બાફિયાના પ્રશ્નો આવવાની શરૂઆત થશે. એવા સમયની અંદર આ વેરાયટીનો મારો અંગત એવો અનુભવ છે કે સતત વરસાદી માહોલ હોય તો આ પંદર દિવસની જગ્યાએ કદાચ પચીસ દિવસ કે ત્રીસ દિવસ સુધી ટકી શકે. ટૂંકમાં એનો મિનિંગ એવો થયો કે એની જે રોગ પ્રતિકારક શક્તિ છે એ સૌથી વધારે છે. બીજું, એની ક્વોલિટી એવી છે કે તમે માર્કેટની અંદર જાઓ ને એટલે માર્કેટ કરતા જે રનિંગ માર્કેટ હોય એના દસ વીસ ટકા ઉત્પાદન વધારે આપવાની ક્ષમતા ધરાવે છે. અમુક ચૂસિયાની ની સામે પ્રતિકારક તો ન કહી શકાય, પણ ચૂસિયા જીવાત જે છે એ એની અંદર એટેક કરશે તો અચાનક એ કુકડાઈ નહીં જાય, એ પ્રકારની એક મજબૂત વેરાયટી છે. એનું મૂળિયું જે છે, ખાસ કરીને બાફિયાનો પ્રશ્ન મૂળને આધીન હોય છે, તો એટલું સ્ટ્રોંગ હશે કે જેના લીધે આમ હાલતા ચાલતા બાફિયાનો પ્રશ્ન નહીં આવે. અને કદાચ આવી ગયો અને જો તમે યોગ્ય ટ્રીટમેન્ટ કરી તો કંટ્રોલ થવો પણ ઈઝી રહેશે. આ વેરાયટીની ખાસિયત છે. ટૂંકમાં રોગ પ્રતિકારક વેરાયટી છે, સારી ક્વોલિટી ધરાવ ઉત્પાદન આપતી વેરાયટી છે. એટલે ખાસ ખેડૂત મિત્રો, આલ્પાઇન કંપનીનું પાંચસો બે તમારા લોકલ માર્કેટની અંદર તમને મળી જ રહેશે. કદાચ કોઈને ના મળે અને જોઈતું હોય તો ખેડૂત મોલનો હેલ્પલાઇન નંબર છે પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો. પાછું એકવાર જોઈ લ્યો કે પંચોતેર પંચોતેર આઠ પંચોતેર છસો. નીચે આપણે લીટીમાં લખેલો જ છે. આ હેલ્પલાઇન નંબરની અંદર ખેડૂત મોલના અમારા અધિકારીને ફોન કરી અને તમે આ ઘરે બેઠા આ વસ્તુ મગાવી શકો છો. એટલે ખાસ ખેડૂત મિત્રો, આવી અવનવી માહિતી મેળવવા માટે, અવનવી વેરાયટીની માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ચોક્કસ એટલો વિશ્વાસ અને ભરોસો આપું છું કે તમને ક્યારેય અમે નિરાશ કરશું નહીં. આભાર.